રાણપુરના ન માત્ર રસ્તાઓ પરંતુ ખેતરોમાં પણ ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે અને આ સમસ્યા જે છે તે લાંબા સમયથી જોવા મળી રહી છે. વરસાદને કારણે ખેતરોમાં પાણી ભરાઈ ચૂક્યા છે. રાણપુર તાલુકાના અળિયાણી કસબાતી ગામની સીમના ખેતરોમાં પાણી ભરાયા. ખેતરો જાણે બેટમાં ફેરવાયા હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. ખેડૂતોને ભારે આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ખેતરમાં પાણી ભરાઈ જતા વાવેતર કરેલા પાકોમાં ભારે નુકસાનની થવાની શક્યતાને લઈને સર્વે હાથ ધરવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે.
ચાર કલાક જેવો વરસાદ પડ્યો અને સાતથી આઠ ઇંચ જેવો વરસાદ પડ્યો છે.
શું આમ આ વરસાદ, ભારે વરસાદ પડવાથી કેવા પ્રકારનું નુકસાન થયું?
ભારે વરસાદ પડવાથી બહુ નુકસાન થયેલું છે ખેડૂતોને. ત્રણ ત્રણ વાર પાક નિષ્ફળ ગયેલા છે, તેના કારણે વધારે પડતું નુકસાન થયેલું છે ખેડૂતોને.
એટલે આમ ખેતરોમાં પાણી ફરી વળ્યા ભરાણા છે.
ખેતરોમાં ખેતરોમાં પાણી ફરી વળેલા છે અને ખેતરો ધોવાણ પણ થયેલા છે પાણી અધિક આવવાના હિસાબે.
મેહુલભાઈ, ગામની અંદર પણ કંઈક પાણી ભરાણા હતા એવી પણ વાત છે.
ગામની અંદર પાણી રેલવે પડખે રેલવે ફાટકને રેલવે ફાટો આવેલો છે, તેના કારણે પાણી ભરાય છે. વર્ષો વર્ષે આ પ્રોબ્લેમ તો છે જ તે. રેલવેના હિસાબે કોઈ નિકાલ નથી એ પાટાના હિસાબે, તેના હિસાબે આ બાળકોને ને બધાને બહુ તકલીફ પડે છે.
અમારા અણિયાળીમાં વરસાદ બહુ સારો પડ્યો, લગભગ છ સાત ઇંચ જેવો વરસાદ પડ્યો અને પાણી સારું આવ્યું છે બધું નદી નાળામાં અને ખેતરોમાં સારા પાણી ભરાણા છે. પાક નુકસાન એ સારું થયું છે. એમાં કપાસ છે, મગફળી છે, એવા બધા પાકને સારું નુકસાન થયું છે. બધાના ખેડૂતોના મોંઘા ભાવના બિયારણ બગડ્યા છે. ખાતરનું તો હવે તો કંઈ ખાતર બધું નાખ્યું હોય જમીનમાં એ બધું હવે ફેલ ગયું છે. હવે અમારી બધાની ખેડૂતોની એવી માંગ છે કે ખેડૂત બધી એવી માંગ છે કે સરકાર રહ્યા એ ખેડૂતોને પાક નિષ્ફળનું, જમીન ધોવાણનું કંઈક વળતર આપે એમ.